શહેરા નજીકથી ગેરકાયદેસર લાકડા ભરેલો ટ્રક ઝડપાયો, 4 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. પરિક્ષેત્ર વન અધિકારી આરવી પટેલ સાહેબને મળેલી બાતમીના આધારે વન વિભાગની ટીમે શહેરા તાલુકાના માતરિયા ગામ નજીકથી ગેરકાયદેસર રીતે લાકડા ભરેલો એક ટ્રક નંબર GJ 18 X 8517 ઝડપી પાડ્યો છે. પેટ્રોલિંગ દરમિયાન આ ટ્રકને રોકીને તપાસ કરતા તેમાંથી તાજા અને લીલા પંચરાઉ લાકડા મળી આવ્યા હતા, જેની વાહતુક માટે કોઈ પાસ પરમિટ રજૂ કરવામાં આવી ન હતી. વન વિભાગે તત્કાળ કાર્યવાહી કરીને અંદાજે 4 લાખ રૂપિયાની કિંમતના લાકડા અને ટ્રક સહિતનું મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મુદ્દામાલને શહેરા રેન્જ કમ્પાઉન્ડમાં રાખવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં રાઉન્ડ ફોરેસ્ટર જેવી પુવાર મંગલિયાણા, રાઉન્ડ ફોરેસ્ટર શ્રી એસબી માલીવાડ શહેરા અને વનરક્ષક RM Rathwa Dumelao સહિતના સ્ટાફ હાજર રહ્યા હતા. વન વિભાગની આ સફળ કામગીરીને કારણે ગેરકાયદેસર વન્ય સંપત્તિની હેરાફેરી અટકાવવામાં મદદ મળી છે.